નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજનો વિડિયો એકદમ ખાસ છે, કારણ કે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શ્રાદ્ધ અને પિતૃપક્ષ વિશે. મિત્રો, આપણા જીવનમાં જે સુખ સમૃદ્ધિ છે કે પછી જે મુશ્કેલીઓ છે, તે ઘણીવાર પૂર્વજોની કૃપા અને આશીર્વાદ સાથે જોડાયેલી હોય છે. આપણા દાદા પરદાદા કે જેમણે આપણું કુટુંબ સંભાળ્યું, જેમણે આપણા માટે અન્ન ધનની વ્યવસ્થા કરી, તેમનું સ્મરણ કરવું એ માત્ર ફરજ નથી, પરંતુ આપણો ધર્મ પણ છે. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે યત્ર પિતૃ તૃપ્તા તત્ર દેવા પ્રસન્ના, એટલે કે જ્યાં પૂર્વજો તૃપ્ત થાય છે ત્યાં દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. એટલે શ્રાદ્ધકાળમાં કરેલી દરેક વિધિનું ખાસ મહત્વ છે. પણ મિત્રો, ઘણીવાર લોકો પૂછે છે કે શું માત્ર તર્પણ કે દાન કરવું પૂરતું છે? શું કોઈ નાનો એવો ઉપાય છે જે પિતૃઓને ખૂબ જ પ્રસન્ન કરી શકે? હા, છે. આજનો વિડીયોમાં અમે તમને એક એવી ખાસ વિધિ વિશે જણાવવાના છીએ, જેમાં જો તમે પૂર્વજોના ફોટા પર માત્ર એક વસ્તુ અર્પણ કરી દો તો માન્યતા છે કે સાત જન્મથી ગરીબી દૂર થઈ જાય છે અને પરિવાર હંમેશા સુખી રહે છે. તો ચાલો મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આ ઉપાય સરળ પણ છે અને ખૂબ જ અસરકારક પણ. પણ મિત્રો, આગળનો વિડીયો જોતા પહેલા એક નાની એવી વિનંતી છે કે જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી વ્યક્ત કરજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. મિત્રો, આપણા જીવનમાં જે કંઈ સુખ છે, જે કંઈ મુશ્કેલીઓ છે, તે ઘણીવાર પૂર્વજોની કૃપા કે તેમની અકૃપાથી સંકળાયેલું હોય છે. શ્રાદ્ધ એટલે કે પિતૃપક્ષ એ એવો પવિત્ર સમય છે જ્યારે આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ અને તેમને શ્રાદ્ધ સાથે તર્પણ, દાન અને જલ અર્પણ કરીએ છીએ. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે સંતાન પોતાના પૂર્વજોને યાદ કરે છે તેમનું જીવન ક્યારે અધૂરું નથી રહેતું. શ્રાદ્ધ શબ્દ જ દર્શાવે છે કે આ વિધિ શ્રદ્ધા સાથે કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસોમાં પિતૃલોકના દ્વાર ખુલ્લા રહે છે અને આપણા પૂર્વજો પૃથ્વી પર આવી પોતાના સંતાનોનું સ્મરણ સ્વીકારી તેમને આશીર્વાદ આપે છે.
ભગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં પૂર્વજો પ્રસન્ન થાય છે ત્યાં દેવતાઓ પણ પ્રસન્ન થાય છે અને જ્યાં દેવતાઓ પ્રસન્ન થાય છે ત્યાં ઘરમાં ક્યારેય અન્ન ધનની કમી પડતી નથી. પૂર્વજોના આશીર્વાદ વિના જીવન અધૂરું છે. જો પિતૃ પ્રસન્ન થાય તો સંતાનોમાં બુદ્ધિ, તેજ અને દીર્ઘાયુ વધે છે, પરિવાર સુખી રહે છે, બીમારીઓ દૂર થાય છે અને ગરીબીનો નાશ થાય છે. પરંતુ જો પિતૃ અસંતોષિત રહે છે તો ઘરમાં કલહ, દુઃખ અને આર્થિક મુશ્કેલીઓ વારંવાર આવતા રહે છે. એટલા માટે પિતૃપક્ષ દરમિયાન કરેલું શ્રાદ્ધ માત્ર વિધિ નથી, પરંતુ કુટુંબના કલ્યાણ માટેનો પવિત્ર કર્તવ્ય છે. આ વાતને સમજવા માટે એક પ્રખ્યાત કથા છે. પૌરાણિક કાળમાં રાજા કર્ણ સમગ્ર જીવન દરમિયાન અઢળક દાન કર્યું. તેમણે સોનું આપ્યું, ધન આપ્યું, પરંતુ એક વસ્તુ કદી આપી ન હતી, એ છે અન્ન. જ્યારે કર્ણનું અવસાન થયું ત્યારે તે સ્વર્ગમાં ગયો. ત્યાં તેને સોનાના મહેલો મળ્યા, સોનાની થાળીઓ મળી, પરંતુ ભોજન મળ્યું નહીં. ભૂખ્યા કર્ણ રાજાએ દેવતાઓને પૂછ્યું કે ભોજન કેમ નથી મળતું? ત્યારે દેવોએ કહ્યું, કર્ણ, તું જીવનભર સોનું આપતો રહ્યો, પરંતુ કદી અન્ન આપ્યું નથી, એટલે તને અન્ન પ્રાપ્ત થતું નથી. ત્યારબાદ દેવોએ કર્ણને પૃથ્વીલોક પર પાછો મોકલ્યો અને પિતૃપક્ષના દિવસોમાં ગરીબોને અન્નદાન કરવાની તક આપી. કર્ણએ એ તકનો લાભ લીધો અને અન્નદાન કરી પોતાની ભૂલ સુધારી. આ કથાથી આપણને સમજાય છે કે શ્રાદ્ધમાં કરવામાં આવતું અન્નદાન, જલદાન અને તર્પણ કેટલું મહત્વપૂર્ણ છે. માત્ર દીવો પ્રગટાવવો હોય કે થોડા તિલ અર્પણ કરવાના હોય તો તે પણ પૂર્વજોને તૃપ્ત કરે છે. અને જ્યારે પૂર્વજો તૃપ્ત થાય છે ત્યારે તેઓ માત્ર આપણા માટે જ નહીં, પરંતુ આવનારી 7 પેઢીઓ સુધી પોતાના સંતાનો પર કૃપા વરસાવે છે. શ્રાદ્ધના દિવસોમાં કરાયેલું દરેક સાત્વિક કાર્ય આપણા જીવનમાં ઉજાસ લાવે છે, દુઃખ કષ્ટો દૂર થાય છે, ઘરમાં શાંતિ રહે છે અને સમૃદ્ધિ આવે છે. એ માટે મિત્રો, શ્રાદ્ધનો મહિમા અપરંપાર છે. આ દિવસોમાં શ્રદ્ધાપૂર્વક કરેલી વિધિ પિતૃઓને પ્રસન્ન કરે છે અને તેમની કૃપાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મિત્રો, શ્રાદ્ધકાળ દરમિયાન પૂર્વજોના ચિત્ર આગળ દીવો પ્રગટાવવો અને એક ખાસ વસ્તુ અર્પણ કરવી એ અત્યંત પવિત્ર કાર્ય માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે આપણે પૂર્વજોને પ્રેમ અને શ્રદ્ધાથી યાદ કરીએ છીએ, ત્યારે તેઓ માત્ર તૃપ્ત જ થતા નથી, પરંતુ પોતાના આશીર્વાદોથી સંતાનોનું જીવન બદલી નાખે છે. માન્યતા એવી છે કે જો પૂર્વજોના ફોટા પર કાળા તિલ, આકરાના ફૂલ અથવા શુદ્ધ જલ અર્પણ કરવામાં આવે તો પૂર્વજોના હૃદય પ્રસન્ન થાય છે. તેઓ પોતાની કૃપાથી સંતાનોના જીવનમાંથી ગરીબી, કલહ અને દુઃખ કષ્ટો દૂર કરી દે છે. જે ઘરમાં પિતૃ પ્રસન્ન હોય છે ત્યાં ધનનો અભાવ રહેતો નથી, ત્યાં ભોજનની કમી કદી પડતી નથી. સંતાન સુખી અને દીર્ઘાયુ આયુષ્યવાળું બને છે. લોકમાન્યતાઓમાં અનેક ઉદાહરણો મળે છે કે જ્યારે પરિવાર સતત મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યો હતો, ક્યારેક ધનની કમી હતી, ક્યારેક બીમારી, ક્યારેક ઘરેલું કલહ, પરંતુ જ્યારે પિતૃપક્ષના દિવસોમાં પૂર્વજોને શ્રદ્ધાપૂર્વક સ્મરણ કરીને આ નાનો ઉપાય કરવામાં આવ્યો, ત્યારે જીવનમાં પરિવર્તન આવતું ગયું. ઘરમાં શાંતિ આવી, વેપારમાં વૃદ્ધિ થઈ, સંતાનોમાં તેજ વધ્યું અને ગરીબી જે અનેક વર્ષોથી જડબે સલાક બેઠેલી હતી તે દૂર થઈ ગઈ. કહેવામાં આવે છે કે આ ઉપાય માત્ર એક પેઢી માટે નહીં, પરંતુ 7 પેઢીઓ માટે ફળદાયી બને છે. જે સંતાન પૂર્વજોના ચિત્રો આગળ શ્રદ્ધાપૂર્વક દીવો પ્રગટાવી એક નાનું અર્પણ કરે છે, તેને માત્ર આ જન્મમાં જ નહીં, પરંતુ આવતા જન્મોમાં પણ ગરીબીનો સામનો કરવો પડતો નથી. પિતૃઓ તૃપ્ત થયા પછી પોતાના સંતાનોના માર્ગમાં આવેલી અનેક અડચણો દૂર કરી દે છે. જે દુઃખો લખાણમાં હોય છે તે પણ તેમની કૃપાથી ઓસરતા જાય છે. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે પિતૃ પ્રસન્ન થયા પછી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. એટલે આ નાનો ઉપાય આપણા જીવનમાં દેવકૃપા લાવે છે. જે ઘરમાં દેવકૃપા હોય છે ત્યાં ક્યારેય અશાંતિ કે દુર્ભાગ્ય ટકતું નથી. સંતાનોનો જીવન માર્ગ સુખમય બને છે, ભવિષ્ય ઉજ્જવળ બને છે અને જીવનમાં ચમક આવી જાય છે. આ ઉપાયનો બીજો મોટો લાભ એ છે કે પૂર્વજોના આશીર્વાદથી ઘરમાં અણબનાવ કે કલહ દૂર થાય છે.
ઘણા પરિવારોમાં વારસાની બાબતોમાં ઝઘડા થાય છે, ભાઈ ભાઈ વચ્ચે તણાવ રહે છે, પતિ પત્ની વચ્ચે મતભેદ રહે છે. પરંતુ પિતૃપક્ષમાં કરેલો આ ઉપાય એ બધા મતભેદોને શાંત કરી દે છે, કારણ કે જ્યાં પૂર્વજોની કૃપા હોય છે ત્યાં એકતા, પ્રેમ અને સમજણ ટકી રહે છે. મિત્રો, આ નાનો ઉપાય માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ પૂર્વજોને યાદ કરવાનો એક સુંદર માધ્યમ છે. જ્યારે આપણે આપણા મૂળને યાદ કરીએ છીએ ત્યારે જીવનમાં શક્તિ મળે છે. આ શક્તિ આપણને સફળતાની દિશામાં આગળ ધપાવે છે. એટલા માટે કહેવાયું છે કે પૂર્વજોના ફોટા આગળ દીવો પ્રગટાવીને એક નાનું અર્પણ કરી દો, એ જ તમારા જીવનની સૌથી મોટી સંપત્તિ બની શકે છે. તો મિત્રો, આ ઉપાયથી 7 જન્મોની ગરીબી દૂર થાય છે, ઘરમાં સુખ શાંતિ રહે છે અને પૂર્વજોના આશીર્વાદથી આખું કુટુંબ હંમેશા પ્રસન્ન રહે છે. મિત્રો, શ્રાદ્ધનો મહિમા અને પૂર્વજોના આશીર્વાદ વિશેની આ માહિતી તમને કેવી લાગી? આશા છે કે આ વિડીયો દ્વારા તમને તમારા જીવન માટે એક નવી દિશા અને પ્રેરણા મળી હશે. યાદ રાખજો, પૂર્વજોની કૃપા વગર જીવન અધૂરું છે અને તેમની સ્મૃતિ જ આપણા માટે સાચું પુણ્ય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક જરૂર કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી વધુને વધુ લોકો સુધી આ પવિત્ર જ્ઞાન પહોંચે. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં અમે તમને આવું જ આધ્યાત્મિક જ્ઞાન, ધાર્મિક કથાઓ અને જીવનમાં ઉપયોગી ઉપાયો લાવતા રહીશું. તમારો એક લાઈક અને સબસ્ક્રાઈબ અમારા માટે આશીર્વાદ સમાન છે અને અમને વધુ પ્રેરણા આપે છે કે અમે તમને સતત સારું કન્ટેન્ટ આપી શકીએ. તો જોડાયેલા રહો અને મેળવો પિતૃઓના આશીર્વાદ સાથે અમારી ચેનલનો સહયોગ. જય પિતૃદેવો.